નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. weather update માં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, અત્યાર સુધીમાં બાવીસ જુલાઈ દરમિયાન કેટલો વરસાદ નોંધાયો છે, ગત વર્ષે કેટલો વરસાદ નોંધાયો હતો અને આ વર્ષે વરસાદની કેટલી ઘટ છે, એમની સાથે આગામી દિવસ દરમિયાન કેટલા દિવસમાં સારામાં સારો આખા Gujarat માં વરસાદ પડવાનો છે. કારણ કે અત્યાર સુધીમાં ફક્ત સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ Gujarat ની અંદર જ સારો વરસાદ પડ્યો હતો, પરંતુ ઉત્તર Gujarat અને મધ્ય Gujarat હજુ પણ વરસાદમાં ભીંજાવાનું બાકી હતું. એટલે આજે એ જાણવું છે કે ઉત્તર Gujarat અને મધ્ય Gujarat ની હજુ આગામી દિવસોમાં સ્થિતિ કેવી રહેવાની છે, ક્યારે વરસાદ આવવાનો છે. સૌથી પહેલા વિંડીના માધ્યમથી સમજી લઈએ કે ઉત્તર Gujarat, મધ્ય Gujarat ની અત્યારે શું સ્થિતિ છે આજની તારીખની અંદર અને આજે વરસાદ છે તે ક્યાં પડવાનો છે. સૌથી પહેલા આપણે એ જોઈ રહ્યા છીએ કે હવામાન વિભાગ જે આગાહી કરી છે એ મુજબ અત્યારે શું સ્થિતિ છે Gujarat ની અંદર. આપણે આખા Gujarat માં જોઈ રહ્યા છીએ, સૌથી વધારે આપણને અત્યારે દેવભૂમિ દ્વારકાની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે. હવામાન વિભાગે પણ જે આગાહી કરી છે એ મુજબ અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન જે સિસ્ટમ સક્રિય થઈ છે તેમના થકી દેવભૂમિ દ્વારકાની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં હવામાન વિભાગે આગાહી કરી છે અતિ ભારે વરસાદની, અને એમની સાથે દક્ષિણ Gujarat ના ઘણા બધા વિસ્તારો છે ત્યાં પણ હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. આપણને જે અત્યારે એક સિસ્ટમ દેખાઈ રહી છે, આ જે સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રની અંદર અત્યારે મેઘ કહેર લાવી રહ્યો છે. વરસાદ છે તે અનરાધાર વરસી રહ્યો છે. એમની સાથે દક્ષિણ Gujarat ની અંદર પણ આ વરસાદ સારી રીતે વરસી રહ્યો છે. હવે એ જાણવું છે કે ઉત્તર Gujarat અને મધ્ય Gujarat ની આજના દિવસ માટેની કેવી સ્થિતિ છે. આ સ્થિતિ છે આજની કે જે આપણે જોઈ શકાય છે કે બપોરના અગિયાર વાગ્યા સુધીમાં કઈ જગ્યા ઉપર કેવો વરસાદ રહેવાનો છે. આપણને અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. દાહોદમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. વડોદરાની અંદર વરસાદ છે. આ સાથે જ પાલનપુરની અંદર પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જે દેવભૂમિ દ્વારકામાં જે સિસ્ટમ સક્રિય થઈ હતી તે હવે ઉપર જતી રહે છે. કચ્છની નજીકમાં આ સિસ્ટમ એટલે કે પાકિસ્તાન તરફ કરાચી સાઈડ આ સિસ્ટમ ફરી એક વખત સક્રિય થઈ રહી છે, જે ગમે ત્યારે કચ્છની અંદર પણ સારામાં સારો વરસાદ લાવશે. એ સિસ્ટમ છે દેવભૂમિ દ્વારકા એટલે કે Gujarat ના ખંભાતના દરિયાકાંઠે ઉદ્ભવી હતી અને તે જ સિસ્ટમ હવે આગળ જતી રહી છે. પરંતુ જ્યારે મધ્ય Gujarat ની અંદર અહીંયા આપણે એક સિસ્ટમ જોઈ રહ્યા છીએ, જે યલો કલર આપણને દેખાઈ રહ્યો છે, એ બધું જ દર્શાવે છે કે એ સિસ્ટમના થકી Gujarat ની અંદર સારો વરસાદ આવવાનો છે. આ મધ્ય Gujarat ની સ્થિતિ છે. મધ્ય Gujarat માંથી બરવાની તરફ આવશે. આ બરવાની જે શહેર છે એ મધ્યપ્રદેશની બોર્ડર છે, એટલે કે એ જગ્યા ઉપરથી Gujarat નજીક છે, એટલે Gujarat ના નજીકના વિસ્તારો દાહોદ, વડોદરા આ બાજુ વરસાદ પડવાનો છે. જે આપણે અત્યારે વરસાદની સ્થિતિ હવામાન વિભાગ મુજબ જોઈ રહ્યા છીએ. આજે કયા જિલ્લાની અંદર હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ વરસાદ પડવાનો છે. કયા જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહીનું એલર્ટ આપવામાં આવ્યું છે, કયા એવા વિસ્તાર છે કે જે હવામાન વિભાગે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. સૌપ્રથમ તો જે આજની તારીખ એટલે કે આજના દિવસ દરમિયાન હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદની આગાહી ક્યાં કરી છે, કઈ જગ્યા ઉપર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રેડ એલર્ટ વાળામાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ, સૌરાષ્ટ્રના ચાર જિલ્લા છે. આ સાથે જ નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ એ વિસ્તારો છે કે જ્યાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહીનું ચિત્ર આપણે જોઈ લઈએ, જેમાં જામનગર, રાજકોટ, અમરેલી અને ભાવનગર આ ચાર જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ભરૂચ, સુરત, તાપી અને ડાંગ આ એ વિસ્તારો છે કે જ્યાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. હવે એ જોઈ લઈએ કે ભારે વરસાદની આગાહી ક્યાં કરવામાં આવી છે. ઓરેન્જ એલર્ટમાં ભરૂચ, સુરત, તાપી અને ડાંગનો સમાવેશ થાય છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હતી. ભારે વરસાદમાં કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, પંચમહાલ, મહીસાગર અને દાહોદ આ એ વિસ્તારો છે. કચ્છ, સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા આ જે વિસ્તારો છે જ્યાં ભારે વરસાદની આગાહી અત્યારે કરવામાં આવી છે. હજુ પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી અને ખેડાના જે જિલ્લાઓ છે ત્યાંના લોકોએ હજુ પણ વરસાદની રાહ જોવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે, કારણ કે એ જિલ્લામાં હજુ પણ વરસાદ નથી. આપણને અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે તો ફક્ત કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, કારણ કે વરસાદ પહેલા દક્ષિણ ગુજરાતમાં આવ્યો, ત્યાંથી સૌરાષ્ટ્રમાં ગયો, પછી કચ્છમાં આવ્યો, એ જ વરસાદ પાછો દક્ષિણ ગુજરાતમાં ગયો અને એ જ વરસાદ ફરી એક વખત સૌરાષ્ટ્રમાં આવ્યો. એટલે કે હવે આ બધો વરસાદ ભેગો થઈ અને ધીમે ધીમે મધ્ય ગુજરાતની અંદર આવી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. અત્યાર સુધીમાં બે હજાર ચોવીસનું જે આ વર્ષ ચાલી રહ્યું છે એ મુજબ કેટલી વરસાદ આખા ઝોન વાઇઝ પડ્યો છે તે આપણે જોવું છે. સૌથી પહેલાં તો આપણે એ નક્કી કરી લઈએ કે કચ્છની અંદર કેટલો વરસાદ છે. ઇંચમાં બે હજાર ચોવીસની વાત કરવી છે. નવ પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ બે હજાર ચોવીસના બાવીસ તારીખ સુધીમાં નોંધાયો છે અને એ જ વરસાદ છે જે બે હજાર ત્રેવીસની વાત કરીએ તો એકવીસ પોઈન્ટ બોતેર ટકા છે. એટલે કે આપણને જે આ ફરક દેખાઈ રહ્યો છે, આ વર્ષે વરસાદ ઓછો નોંધાયો છે ગત વર્ષ કરતાં. ઉત્તર ગુજરાતમાં છ પોઈન્ટ પંચ્યાસી ઇંચ છે બે હજાર ચોવીસમાં, એ જ વરસાદ પંદર પોઈન્ટ એકાણું ઇંચ વરસાદ ગત બે હજાર ત્રેવીસમાં નોંધાયો હતો. એટલે કે ઉત્તર ગુજરાતમાં પણ અત્યાર સુધીમાં વરસાદની ઘટ જોવા મળી છે.
પૂર્વ મધ્યમાં સાત પોઈન્ટ સાડત્રીસ ઇંચ વરસાદ છે બે હજાર ચોવીસમાં, જે ચાલુ વર્ષ એટલે કે ગઈ તારીખ એટલે કે બાવીસ તારીખ સુધીનો આપણે આ વરસાદ જોઈ રહ્યા છીએ, એ પંદર પોઈન્ટ ત્રીસ ટકા ઇંચમાં વરસાદ બે હજાર ત્રેવીસમાં નોંધાયો હતો. સૌરાષ્ટ્રમાં સોળ પોઈન્ટ અઠાવન ઇંચ, જ્યારે પચીસ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ બે હજાર ત્રેવીસમાં નોંધાયો હતો. એટલે કે હજુ પણ સૌરાષ્ટ્રમાં વરસાદની ઘટ જોવા મળી છે ગત વર્ષ કરતાં. દક્ષિણમાં ત્રેવીસ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા ઇંચમાં વરસાદ છે, અઠ્યાવીસ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ બે હજાર ત્રેવીસમાં નોંધાયો હતો. એટલે કે હજુ પણ દક્ષિણ ગુજરાતમાં આટલો વરસાદ પડ્યો છે, છતાં પણ ગત વર્ષ કરતાં આ વર્ષે ક્યાંક ને ક્યાંક ઓછો વરસાદ દેખાઈ રહ્યો છે. સરેરાશ જોવા જોઈએ તો તેર પોઈન્ટ ત્રીસ ઇંચમાં વરસાદ સરેરાશ અગિયાર જૂનથી લઈને બાવીસ જુલાઈ દરમિયાન પડ્યો છે, જે ગત વર્ષે એકવીસ પોઈન્ટ છવ્વીસ ઇંચ વરસાદ હતો. એટલે ક્યાંક ને ક્યાંક આ વખતે વરસાદની ઘટ પણ આપણને દેખાઈ રહી છે. હવે આપણે જિલ્લા વાઇઝ વાત કરવી છે કે જિલ્લા વાઇઝ હવામાન વિભાગે જે આગાહી કરી છે એમાં અત્યારે કેટલો વરસાદ નોંધાયો છે, છેલ્લા પાંચ વર્ષમાં એકવીસ જુલાઈ સુધીમાં કેટલો વરસાદ નોંધાયો છે તે આપણે જોઈએ. બે હજાર વીસની અંદર અગિયાર પોઈન્ટ ચોર્યાસી ઇંચ છે, સરેરાશ છત્રીસ પોઈન્ટ વીસ ટકા વરસાદ થાય છે, જે બે હજાર એકવીસમાં અગિયાર ટકાથી ઓછો એટલે કે આઠ પોઈન્ટ એકતાલીસ ઇંચમાં વરસાદ થયો હતો. બે હજાર બાવીસમાં એ વરસાદ વધી ગયો, વીસ પોઈન્ટ પંદર ઇંચ થઈ ગયો. બે હજાર ત્રેવીસમાં એકવીસ પોઈન્ટ છવ્વીસ ઇંચ વરસાદ નોંધાયો હતો એકવીસ જુલાઈ સુધીમાં. અને અત્યારે બે હજાર ચોવીસની વાત આપણે કરી રહ્યા છીએ, તેર પોઈન્ટ ત્રીસ ઇંચ જ વરસાદ નોંધાયો છે. એટલે કે આપણને આ ફરક દેખાઈ રહ્યો છે. છેલ્લા આપણે ચાર વર્ષની વાત કરી રહ્યા છીએ, જેમાં સૌથી અત્યારે આપણને ગત વર્ષ કરતાં આ વખતે ઓછો જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણ વર્ષની બરાબરી કરીએ તો આપણે બે હજાર એકવીસ, બાવીસ અને ત્રેવીસ. હવે તાલુકા વાઇઝ આપણે વરસાદ જોઈ લઈએ, ક્યાં સૌથી વધારે આપણને ઘટ જોવા મળી છે. માફ કરજો, જિલ્લા વાઇઝ આપણે વરસાદ જોવાનો છે, કયા જિલ્લામાં કેટલો અત્યારે વરસાદ નોંધાયો છે. સૌથી વધારે વલસાડમાં છે, ઓગણચાલીસ પોઈન્ટ બ્યાસી ઇંચ વરસાદ નોંધાયો છે. જુનાગઢમાં છત્રીસ પોઈન્ટ બાવીસ ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારીમાં પાંત્રીસ પોઈન્ટ ત્યાસી ઇંચ વરસાદ પડ્યો છે. દેવભૂમિ દ્વારકાની અંદર બત્રીસ પોઈન્ટ સત્તાવન ઇંચ છે. પોરબંદરની અંદર ત્રીસ પોઈન્ટ બેતાલીસ ઇંચ છે. જ્યાં આપણે જોઈ રહ્યા છીએ જુનાગઢમાં આફ ફાટવાની સ્થિતિ આપણને જોવા મળી હતી, દેવભૂમિ દ્વારકામાં હતી, પોરબંદરમાં હતી. હવે તાલુકા વાઇઝ વરસાદ આપણે જોઈ લઈએ, તાલુકામાં સૌથી વધારે કયા તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં અત્યાર સુધીમાં જિલ્લા વાઇઝ વાત કરવી છે. સૌથી ઓછો વરસાદ નોંધાયો એવો પાટણ, પાંચ પોઈન્ટ બે ઇંચ, એટલે આપણને સાવ ઓછો વરસાદ પાટણમાં છે. દાહોદમાં પાંચ પોઈન્ટ પંચાવન ઇંચ છે. સુરેન્દ્રનગરમાં પાંચ પોઈન્ટ ત્રેસઠ ઇંચ વરસાદ છે. મહીસાગરમાં પાંચ પોઈન્ટ સત્યાસી ઇંચ વરસાદ છે. અરવલ્લીમાં છ પોઈન્ટ સાડત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઓછા વરસાદનું સૂચન કરે છે. હવે આગળનું આપણે એ જોવું છે કે અત્યાર સુધીમાં કેટલો વરસાદ, કયા જિલ્લામાં વરસાદની વધુ ઘટ જોવા મળી છે. ડાંગની અંદર કેટલીક વરસાદની ઘટ જોવા મળી છે એ આપણે જોઈ લઈએ. વીસ પોઈન્ટ બેતાલીસ ઇંચ વરસાદ પડ્યો છે, તો ઘટ છે બાવન ટકાની, જ્યાં ગત વર્ષ કરતાં આ વખતે બાવન ટકા ઓછો વરસાદ દાહોદમાં છે. આણંદમાં છ પોઈન્ટ ચોર્યાસી ઇંચ વરસાદ પડ્યો છે, અડતાલીસ ટકા વરસાદની ઘટ છે. અરવલ્લીની અંદર વાત કરીએ તો છ પોઈન્ટ સાડત્રીસ ઇંચ વરસાદ પડ્યો છે, જે છેતાલીસ ટકા વરસાદની ઘટ દર્શાવે છે. દાહોદમાં પાંચ પોઈન્ટ પંચાવન, જે છેતાલીસ ટકા વરસાદની ઘટ દર્શાવે છે. મહીસાગર પાંચ પોઈન્ટ સત્યાસી, જે પિસ્તાલીસ ટકા વરસાદની ઘટ આપણને આ વર્ષે બતાવે છે. એટલે કે દર વર્ષ દરમિયાન જે ગત વર્ષ એટલે કે બે હજાર ત્રેવીસમાં જે વરસાદ નોંધાયો હતો એ આ વખતે બે હજાર ચોવીસમાં ઓછો પડ્યો છે. હજુ આગામી દિવસ દરમિયાન કેવો વરસાદ ગુજરાતની અંદર પડવાનો છે, ઉત્તર ગુજરાતમાં ક્યારે વરસાદ પડવાનો છે, મધ્ય ગુજરાતમાં કેવો વરસાદ રહેવાનો છે, તેમને લઈને પણ હવામાન નિષ્ણાંત વાત કરી રહ્યા છે, તે પણ સાંભળી લઈએ.
आने वाले सात दिनों के लिए जो गुजराती स्टेट के लिए फोरकास्ट है, गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है भरूच, सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली, जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। और वेरी हैवी रेनफॉल रेनफॉल की बात करेंगे तो बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, डांग और तापी के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और हैवी रेनफॉल की बात करेंगे तो आज के लिए अहमदाबाद, आनंद, दाहोद, महिसागर और छोटा उदयपुर के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे टू की बात करेंगे तो डे टू के लिए जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और जहां पे वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है भरूच, सूरत, डांग और तापी डिस्ट्रिक्ट शामिल है। और जहां पे हैवी रेनफॉल की वार्निंग है, वो डिस्ट्रिक्ट है अहमदाबाद, आनंद, पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा, छोटा उदयपुर और नर्मदा डिस्ट्रिक्ट शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और डे थ्री की बात करेंगे तो डे थ्री के लिए जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और जहां पे वेरी हैवी रेनफॉल की वार्निंग है, वो डिस्ट्रिक्ट है सूरत, डांग और तापी डिस्ट्रिक्ट शामिल है। और जहां पे हैवी रेनफॉल की वार्निंग है, वो डिस्ट्रिक्ट है नर्मदा, भरूच, और डे फोर और डे फाइव की बात करेंगे तो डे फोर और डे फाइव में जहाँ वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट वलसाड, नवसारी, दमन और दादरा नगर हवेली वार्निंग है, वो डिस्ट्रिक्ट है सूरत, डांग और तापी डिस्ट्रिक्ट, जहाँ पर हैवी रेनफॉल के साथ में येलो अलर्ट जारी है। और सौराष्ट्र और कच्छ रीजन की बात करेंगे तो आज के लिए जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है राजकोट, जामनगर, पोरबंदर, जूनागढ़, भावनगर, द्वारका और गिर सोमनाथ डिस्ट्रिक्ट शामिल है, जहां पे एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। और और जहां पे वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है, उसमें सौराष्ट्र और कच्छ के सारे डिस्ट्रिक्ट कवर है, जहां पे heavy to very heavy rainfall की वार्निंग है। और डे टू की बात करेंगे तो डे टू के लिए पोरबंदर, जूनागढ़, द्वारका और गिर सोमनाथ के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग रेड अलर्ट जारी है। और इसके अलावा जो डिस्ट्रिक्ट है सौराष्ट्र और कच्छ के, वहाँ पर heavy to very heavy rainfall की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और डे थ्री की बात करेंगे तो डे थ्री के लिए अमरेली और गिर सोमनाथ के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग जारी है। और इसके अलावा जो डिस्ट्रिक्ट है वहाँ पर heavy to very heavy rainfall की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और डे फोर और डे फाइव डे फाइव की बात करेंगे तो अमरेली और भावनगर के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और गिर सोमनाथ और दीव के लिए हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और थंडरस्टॉर्म की बात करेंगे तो आने वाले पाँच दिनों के लिए Gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जहां पर थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो आने वाले पाँच दिनों के लिए पूरे Gujarat कोस्ट के लिए फिशरमैन की वार्निंग है। और जो विंड की स्पीड होगी वो पैंतालीस से पचपन के एम पी एच और साथ में जो गस्टी विंड होगी वो पैंसठ के एम पी एच का समान है।
हेवी रेन का कारण क्या है?
आज के लिए एक ऑफशोर ट्रफ साउथ Gujarat पे परसिस्ट कर रहा है और एक जो शियर जोन पैटर्न था वो कल जो बीस डिग्री नॉर्थ लेटीट्यूड पे था, आज वो शिफ्ट होकर इक्कीस डिग्री नॉर्थ नॉर्थ लेटीट्यूड पे बना हुआ है, जिसके कारण आज आज के लिए जहां पर जिन डिस्ट्रिक्ट में एक्सट्रीमली रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। अहमदाबाद डिस्ट्रिक्ट के लिए आज हैवी रेनफॉल की वार्निंग और साथ में थंडरस्टॉर्म की वार्निंग है।
सर, अभी कितनी डेफिशिएंसी है Gujarat में?
पूरे Gujarat स्टेट की बात करेंगे तो प्लस पाँच परसेंट एबव से नॉर्मल से ज़्यादा बारिश हुई है और तीन सौ एक मिलीमीटर बारिश रिकॉर्ड हुई है एक जून से आज तक और नॉर्मल के हिसाब से दो सौ पचासी होनी चाहिए। और Gujarat रीजन की बात करेंगे तो दो सौ पचासी पॉइंट रेनफॉल रिकॉर्ड हुआ है एक जून से लेकर अब तक। हिसाब से होना चाहिए तो Gujarat रीजन में minus twenty one percent normal से डेफिशिएंट है और सौराष्ट्र रीजन के लिए three one nine millimetre rainfall record हुआ है एक जून से अब तक और नॉर्मल के हिसाब से टू ट्वेंटी एट होना चाहिए। और परसेंटेज में देखा जाए तो एक जून से आज तक के लिए सौराष्ट्र रीजन में नॉर्मल से प्लस फोर्टी परसेंट रेनफॉल ज़्यादा हुआ है।
Okay sir, okay sir.
અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.